નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Piyush sherasiyaની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. જો તમને મારા વિડીયો ગમે તો લાઇક, શેર અને કોમેન્ટ કરો અને હજી સુધી વિદ્યાર્થી મિત્રો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, dhoran 7, તેમાં વિષય છે ગણિત, એકમ છે સાતમું, રાશિઓની તુલના. વિદ્યાર્થી મિત્રો, બીજી માહિતી આપી દઉં, આ માત્ર તમારી સમજ માટે છે, નહીં કે ઉતારો કરવા કે કોપી કરવા. જ્યાં તમને મુશ્કેલી પડે ત્યાં જ તમારે મારા વિડીયોનો ઉપયોગ કરવાનો છે, અથવા તમે લખેલું હોય તે તપાસવા માટે મારા વિડીયોનો ઉપયોગ કરજો. તો તેમાં પહેલો પ્રશ્ન છે, સાચો વિકલ્પ પસંદ કરી ખાનામાં લખવાનું છે. તો પહેલું છે, એક કિગ્રા એ બસો પચાસ ગ્રામ કરતાં કેટલા ગણું વજન થાય? તો સી આવશે, ચાર ગણું આવશે. ત્યારબાદ બીજું છે, ચારસો લીટરના પચીસ ટકા કેટલું થાય? તો સો લીટર થશે, ડી થશે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો ત્રણ નંબરે છે, ઝીરો પોઈન્ટ ઝીરો ત્રણ એટલે ત્રણ ટકા થશે. અને ચોથું છે, એક પેન બાર રૂપિયામાં ખરીદી અને પચીસ ટકા નફો મેળવવા કેટલા રૂપિયામાં વેચવી પડે? તો પંદર ટકા આવશે. વિદ્યાર્થી મિત્રો સી જવાબ આવશે, પંદર રૂપિયામાં વેચવી પડે, પંદર ટકાની. પાંચમું છે, પચીસો રૂપિયાનું બાર ટકા લેખે બે વર્ષનું વ્યાજ મુદલ કેટલું થશે? તો એકત્રીસો રૂપિયા થશે. વિદ્યાર્થી મિત્રો સી આવશે. છઠ્ઠામાં બી, સાતમામાં એ, ત્યારબાદ આઠમામાં સી આવશે, નવમામાં એ અને દસમામાં સૂત્ર છે આઈ બરાબર પી આર ટી ના છેદમાં સો બરાબર ટી એટલે શું? તો કે સમય થશે, ટાઈમ. અને અગિયારમું છે, સો ટકાના, પચાસ ટકાના, પચીસ ટકાના કેટલા થાય? તો બાર પોઈન્ટ પચીસ ટકા થશે, ડી આવશે જવાબ. બારમામાં ત્રણસો પંદર એ કઈ સંખ્યાના નેવું ટકા હોઈ શકે? તો તે બી જવાબ છે, ત્રણસો ને પચાસના આવશે. પ્રશ્ન બીજો છે, જોડકા જોડો. તો પેલાની સામે સી, બીજાની સામે ઈ, ત્રીજા સામે ડી, ચોથા સામે એ અને પાંચમા સામે વિદ્યાર્થી મિત્રો બી જવાબ આવશે. પ્રશ્ન ત્રણ છે, આપેલા સંખ્યાને ટકામાં ફેરવો. ત્રણના છેદમાં પચીસને ટકામાં ફેરવવા માટે અહીંયા દાખલો ગણ્યો છે વિદ્યાર્થી મિત્રો, ત્રણના છેદમાં પચીસ ગુણ્યા સો એટલે કે છેદ ઉડાડીએ પચીસ ચોકું સો એટલે કે ત્રણ ગુણ્યા ચાર તો બાર ટકા જવાબ આવશે. બીજો છે દાખલો સાતના છેદમાં ચાલીસ, તો સાતના છેદમાં ચાલીસ ગુણ્યા સો તો છેદ ઉડાડીએ એટલે ઝીરો ઝીરો જાય તો સાત ગુણ્યા દસના છેદમાં ચાર તો સિત્તેર ભાગ્યા ચાર કરીએ તો સત્તર પોઈન્ટ પાંચ આવશે ટકા. ત્રીજો દાખલો છે વિદ્યાર્થી મિત્રો, ઝીરો પોઈન્ટ પાંત્રીસના ટકા કરીએ તો પાંત્રીસ ટકા થશે. અને ચોથા દાખલામાં બે પોઈન્ટ એકના ટકા કરીએ તો આપણે વિદ્યાર્થી મિત્રો બસો દસ થશે. ત્યારબાદ આગળનો દાખલો છે વિદ્યાર્થી મિત્રો, પાંચમો દાખલો છે, ચૌદ પોઈન્ટ છોતેરના ટકાવારી કરીએ તો ચૌદસો ને છોતેર થશે. પ્રશ્ન ચાર આવે છે, નીચે આપેલા આકૃતિના ચાલીસ ટકા ભાગમાં રંગ પૂરવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં કુલ પચીસ ખાના આપેલા છે, તો પચીસ ગુણ્યા ચાલીસ ટકા કરીએ તો પચીસ ગુણ્યા ચાલીસના છેદમાં સો, તો પાંચ ગુણ્યા બે વધશે અને દસ થશે. તો દસ ખાનાની અંદર આપણે રંગ પૂરવાનો થશે વિદ્યાર્થી મિત્રો. પ્રશ્ન નંબર પાંચ, ચોકમાં દસ ટકા કેલ્શિયમ, ત્રણ ટકા કાર્બન અને બાર ટકા ઓક્સિજન હોય છે, તો બે પૂર્ણાંક એકના છેદમાં બે કિગ્રા ચોકમાં કેટલી કેટલા ગ્રામ કાર્બન અને કેટલા ગ્રામ કેલ્શિયમ હોય છે? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા કુલ ટકાવારી દસ વત્તા ત્રણ વત્તા બાર એટલે કે પચીસ ટકા છે. તો કેલ્શિયમની ટકાવારી કરીએ આપણે તો દસના છેદમાં પચીસ ગુણ્યા સો, તો દસ ગુણ્યા ચાર એટલે કે ચાલીસ ટકા થશે કેલ્શિયમની ટકાવારી. કાર્બનની ટકાવારી ત્રણના છેદમાં પચીસ ગુણ્યા સો, તો તેની બાર ટકા થશે. અને કાર્બનનું આપણે ચોક છે અઢી કિલો છે એટલે કે બે પોઈન્ટ પાંચ કેજી એટલે કે પચીસો ગ્રામ થશે. તો કાર્બનનું વજન પચીસોના બાર ટકા તો ત્રણસો ગ્રામ થશે અને કેલ્શિયમનું વજન એક હજાર ગ્રામ થશે વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ પ્રશ્ન નંબર છ, આઠસો કિગ્રા મિશ્રણમાં પંચાવન ટકા રેતી, તેત્રીસ ટકા સિમેન્ટ અને બાકીનો ભાગ ચૂનાનો છે, તો મિશ્રણમાં ચૂનાની માત્રાની શોધ કરવાની છે. તો આપણે ચૂનાનો ભાગ સો ઓછા પંચાવન ઓછા તેત્રીસ તો બાર ટકા આવશે વિદ્યાર્થી મિત્રો. અને ચૂનાની માત્રા જોઈએ તો આઠસોના બાર ટકા તો છન્નું કિગ્રા થશે. ત્યારબાદ પ્રશ્ન નંબર સાત આવે છે કે ભાઈ એક ગામની વસ્તી આઠ હજાર છે, તેમાંથી એંસી ટકા લોકો સાક્ષર છે, જ્યારે સાક્ષર પૈકી ચાલીસ ટકા સ્ત્રીઓ છે. તો સાક્ષર સ્ત્રીઓની સંખ્યા તથા કુલ વસ્તીનો ગુણોત્તર શોધવાનો છે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણે સૌપ્રથમ તો સાક્ષર લોકો છે તે આઠ હજાર છે, તો એના એંસી ટકા એટલે કરીએ તો ચોસઠસો લોકો આવશે. એના ચાલીસ ટકા સ્ત્રીઓ કરીએ તો ચોસઠસોના ચાલીસ ટકા કરીએ તો પચીસો ને સાઠ આવશે અને તેનો ગુણોત્તર કરીએ તો આઠના છેદમાં પચીસ આવશે.
દાખલા નંબર આઠ એટલે કે પ્રશ્ન નંબર આઠ આવે છે. રોહિત આઠસો ગુણમાંથી પાંચસો ને સાઠ ગુણ મેળવે છે અને નેન્સી પાંચસો ગુણમાંથી ચારસો ને ત્રીસ ગુણ મેળવે છે, તો બંનેમાંથી કોનો દેખાવ સારો કહી શકાય? તો અહીંયા રોહિતે મેળવેલ ટકાવારી ગણીએ તો પાંચસો સાઠના છેદમાં આઠ એટલે કે સિત્તેર ટકા અને નેન્સીની ટકાવારી થશે છ્યાસી ટકા. તો નેન્સીના ટકા વધુ હોવાથી નેન્સીનો દેખાવ સારો કહી શકાય. પ્રશ્ન નંબર નવ આવે છે. નવ હજાર સાદા વ્યાજે મૂકતા આઠ વર્ષ માટે અઢાર હજાર થઈ જાય છે, તો વાર્ષિક વ્યાજનો દર કેટલો હશે? તો આઈ બરાબર વિદ્યાર્થી મિત્રો નવ હજાર, ટી બરાબર આઠ વર્ષ, પી બરાબર નવ હજાર, તો આર બરાબર કેટલા? તો અહીંયા સૂત્ર મૂકેલું છે આર બરાબર સો ગુણ્યા આઈ છેદમાં પી ગુણ્યા એન. તો અહીંયા છેદ ઉડાડતા એટલે કે સો ગુણ્યા નવ હજારના છેદમાં નવ હજાર ગુણ્યા આઠ, તો બરાબર સોના છેદમાં આઠ એટલે કે પચીસના છેદમાં બે વધ્યા, તો બાર પોઈન્ટ પાંચ ટકાનો વ્યાજ દર હોઈ શકે છે વિદ્યાર્થી મિત્રો. પ્રશ્ન નંબર દસ, એક ફૂલદાનીની કિંમત બાર ટકા વધારો થયો છે. જો ભાવ વધારા પછીની ફૂલદાનીની કિંમત આઠસો ને છન્નું હોય તો ફૂલદાનીની મૂળ કિંમત શું હશે? તો ધારો કે ફૂલદાનીની મૂળ કિંમત સો રૂપિયા છે અને તેમાં બાર ટકાનો વધારો થયો હોય તો એકસો ને બાર રૂપિયા થાય. તો એકસો બાર રૂપિયા મૂળ કિંમત સો રૂપિયા, તો મૂકી બરાબર આઠસો છન્નું ગુણ્યા સો ના છેદમાં બાર એકસો બાર કરીએ તો આઠ ગુણ્યા સો વધશે, તો આઠસો રૂપિયા મૂળ કિંમત થશે. પ્રશ્ન નંબર અગિયાર આવે છે. રાધિકા તેના મિત્ર પાસેથી બાર હજાર ઉછીના લે છે અને તેમાંથી ચાર હજાર વાર્ષિક અઢાર ટકાના લેખે બાકીની પંદર ટકા લેખે લીધા, તો ત્રણ વર્ષ બાદ કુલ વ્યાજ કેટલું થશે? તો વિદ્યાર્થી મિત્રો અહીંયા પી બરાબર ચાર હજાર, આર બરાબર આઠ ટકા, ટી બરાબર ત્રણ વર્ષ. તો અહીંયા સૂત્ર મૂકીએ તો તે રૂપિયા થશે એકવીસો ને સાઠ. ત્યારબાદ અહીંયા ફરીથી પી બરાબર આઠ હજાર, રેટ છે આઠ ટકા અને ટી છે ટાઈમ છે ત્રણ વર્ષ, તો પી આર એન ના છેદમાં સો, તો આઠ હજાર ગુણ્યા આઠ ગુણ્યા ત્રણના છેદમાં સો કરીએ તો છત્રીસો રૂપિયા થશે. તો તેની કુલ વ્યાજ છવ્વીસો પ્લસ છવ્વીસો સાઠ પ્લસ છત્રીસો, તો સત્તાવનસો ને સાઠ રૂપિયા વ્યાજ થશે. પ્રશ્ન નંબર બાર આવે છે, ખાલી જગ્યા પૂરો. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા મેં જીરો ટકા, વીસ ટકા, ત્રીસ ટકા, પચાસ ટકા, એંસી ટકા અને સો ટકા ખાલી જગ્યા પૂરેલી છે. જ્યાં બાકી છે ત્યાં તમે પણ ચેક કરી લેજો, ક્યાંય ભૂલ હોય તો તમારે સુધારી દેવાની. મિત્રો તમને જો મારો આ વિડીયો સારો લાગતો હોય ને તો લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
અહીંયા ખાલી જગ્યાઓ પૂરવાની છે. તો બે માસ એટલે કે એકના છેદમાં છ વર્ષ, ત્રણ માસ એટલે એકના છેદમાં ચાર વર્ષ, ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો ચાર માસ એટલે એકના છેદમાં ત્રણ વર્ષ, છ માસ એટલે અડધું વર્ષ અને ચોવીસ માસ એટલે બે વર્ષ થશે. જો વિદ્યાર્થી મિત્રો તમને મારો આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોની અંદર. આવજો.